નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગરવી ગુજરાતમાં. મિત્રો, દેશ દુનિયાના તાજા અને લેટેસ્ટ સમાચારો આપતી અમારી ચેનલ ગરવી ગુજરાતમાં તમે પહેલીવાર આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના સમાચારોમાં આપણે જાણીશું કે ખેડૂતો વિશે કઈ કઈ સ્કીમો શરૂ છે અને ખેડૂતોને કયા કયા લાભો મળવાના છે અને ક્યારે વાવણી થવા લાયક વરસાદ થવાનો છે. આ તમામ સમાચારો આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, વાવણી પહેલા ખેડૂતોને ચાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જેની વાત કરીએ તો બાગાયત વિભાગ દ્વારા ચાલુ વર્ષ દરમિયાન જામનગર જિલ્લાના અનુસૂચિત જાતિના તમામ ખેડૂતોને દસ ગુઠ્ઠા વાવેતર વિસ્તાર માટે રૂપિયા બે હજારની મર્યાદામાં શાકભાજી પાકોના હાઇબ્રિડ બિયારણના ઇનપુટ કિટ્સ વિનામૂલ્યે આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ લાભ ખેડૂતોને વધુમાં વધુ વીસ ગુઠ્ઠા સુધી રૂપિયા ચાર હજાર સુધી મળવાપાત્ર છે અને ઇનપુટ કિટ્સનું વિતરણ એગ્રો સેન્ટર ખાતેથી કરવામાં આવશે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો મિત્રો, ચોમાસું આ વખતે મોડું રહેવાનું છે એવું આપણું હવામાન વિભાગ કહી રહ્યું છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ એક જૂનથી લઈ અને આઠ જૂન દરમિયાન અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. અને હવે બાવીસથી વીસ એટલે કે બાવીસથી અઠ્યાવીસ જૂન દરમિયાન ગુજરાતમાં ચોમાસું દસ્તક આપી શકે તેવી શક્યતા દર્શાવી છે. અને સાથે જણાવાયું છે કે અરબી સમુદ્રમાં પંદર જૂન આસપાસ એક મોસમી સિસ્ટમ સક્રિય થઈ શકે છે, જેના કારણે દક્ષિણ પશ્ચિમ ચોમાસું ફરીથી પ્રેરણા પામે તેવી શક્યતા છે. અને જો કે આ સિસ્ટમથી ગુજરાતને મર્યાદિત અસર થવાની આશંકા દર્શાવાઈ રહી છે. તો મિત્રો, આ વખતે ચોમાસું મોડું રહે તેવું આપણું હવામાન વિભાગ કહી રહ્યું છે. અને જો આ ચોમાસું આવશે તો આ સિસ્ટમની જે અસર છે તે ગુજરાત પૂરતી એટલે કે મર્યાદિત રહી શકે તેવી આશંકા પણ દર્શાવાઈ છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો મિત્રો, રેશન કાર્ડમાં અનાજ સાથેના જે તમને લાભ મળતા હતા તે હવે બંધ થઈ જશે. જેની વાત કરીએ તો આપણી સરકારે એક નવો નિર્ણય કર્યો છે અને એ નિર્ણય ત્રીસ જૂન સુધીમાં બધા જ રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવું પડશે અને કોઈ પણ રેશન કાર્ડ ધારક જે ઈ કેવાયસી કરાવશે નહીં તેને રાશન કાર્ડ પર મળતું મફત રાશન બંધ થઈ જશે. મિત્રો, એટલું જ નહીં પણ જે રેશન કાર્ડ ધારકો પાસે ઈ કેવાયસી નથી તેમના નામ પણ રેશન કાર્ડની લાભાર્થી યાદીમાંથી દૂર કરી દેવામાં આવશે. એટલે કે તેમને ફરીથી રેશન મેળવવા માટે ફરીથી રેશન કાર્ડ માટે અરજી કરવી પડશે. એટલા માટે મિત્રો, જો રેશન કાર્ડમાં તમે પણ ઈ કેવાયસી ન કરાવેલું હોય તો વહેલામાં વહેલી તકે ઈ કેવાયસી કરાવી લેજો, કેમ કે આપણી સરકારે આપણને આવા તો અનેકો વાર મોકા આપ્યા છે અને હવે મિત્રો છેલ્લો મોકો છે ત્રીસ જૂન સુધીનો. જોજો આ મોકો તમારા હાથમાંથી જતો ન રહે, કેમ કે મિત્રો જો એકવાર આ મોકો જતો રહેશે તો તમારે સરકારી કચેરીઓના ધક્કા ખાવા પડશે. અને મિત્રો વાત કરી દઉં કે આપણી સરકાર ઈ કેવાયસી કરાવવાનું શા માટે કહે છે? ઘણા બધા મિત્રોને આવો પ્રશ્ન થતો હશે. તો મિત્રો વાત કરીએ તો જે રેશન કાર્ડ ધારકો છે, જે લાભ લઈ રહ્યા છે તે બધા જ રેશન કાર્ડ ધારકો છે એ આ લાભ લેવા માટે કેપેબલ નથી, છતાં પણ આ લાભ લઈ રહ્યા છે. જો એમાં વાત કરીએ તો તમારી કોઈ પણ દીકરી હોય અને તે સાસરે જાય છે, છતાં પણ તમે તેનું નામ તમારા રેશન કાર્ડમાંથી કમી નથી કરાવતા, જેના કારણે તેના ભાગનું રેશન સરકારને આપવું પડે છે અને જે વ્યક્તિને ખરેખર જરૂરિયાત છે તે વ્યક્તિ રેશન કાર્ડમાં રેશન મેળવવા વિનાથી વંચિત રહી જાય છે, જેના કારણે આપણી સરકાર આપણને ઈ કેવાયસી કરાવવાનું કહી રહી છે. અને બીજી વાત કરીએ કે તમારા ઘરમાંથી કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો તેમનું નામ પણ તમે તમારા રાશન કાર્ડમાંથી કમી નથી કરાવતા, એટલે કે કઢાવતા નથી, તો એના ભાગનું રાશન તમને મળવા પાત્ર ન હોવા છતાં તમે તેનો લાભ લઈ રહ્યા છો, જેના કારણે ઘણા બધા એવા લોકો છે કે જેને રાશન મળવું જોઈએ અને ખરેખર તે વ્યક્તિને રાશનની જરૂરિયાત છે છતાં પણ તેને રાશન મળતું નથી, તો એવા વ્યક્તિઓ જે વંચિત રહી જાય છે તે વ્યક્તિઓ પાસે આ રેશન પહોંચી રહે. અને મિત્રો બોગસ રેશન કાર્ડ ધારકો કે જે મેં તમને વાત કરી કે કોઈ દીકરી સાસરે ગઈ હોય તો તેનું નામ કમી ન કરાવ્યું હોય અને કોઈ વ્યક્તિ મૃત્યુ પામી હોય તેનું નામ તમે તમારા રાશન કાર્ડમાંથી ન કઢાવ્યું હોય કે કમી ન કરાવ્યું હોય તેવા રાશન કાર્ડ ધારકોને બોગસ રેશન કાર્ડ ધારકો કહેવામાં આવે છે. અને આ બોગસ રેશન કાર્ડ ધારકોને ગોતી પાડવા કે તેવા લોકોના રાશન જે જાય છે તે રેશન બંધ કરાવવા અને જે વ્યક્તિને ખરેખર જરૂર છે તેવા વ્યક્તિઓને રાશન આપવા માટે આપણી સરકાર આપણને વારંવાર ઈ કેવાયસી કરાવવાનું કહી રહી છે. અને મિત્રો જો તમને ઈ કેવાયસી કરતા ન આવડતું હોય તો મિત્રો આ ચેનલ જે છે, આ વિડીયો છે તેના ડિસ્ક્રિપ્શનમાં મારી બીજી ચેનલની લિંક આપું છું, તેમાં મોબાઈલથી તમે તમારા ઘરેથી જ કઈ રીતે ઈ કેવાયસી કરાવી શકશો, કરી શકશો પોતાની જાતે જ, તે તમામ માહિતીનો એક વિડીયો મેં મૂકેલો છે, તે જોઈ લેજો. અને મિત્રો આ વિડીયોમાં અમે તમને એટલે કે તમને જે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપું છું તે વિડીયોમાં તમામ માહિતી આપવામાં આવી છે, તે સ્ટેપ બાય સ્ટેપ તમે એ રીતે તમારું ઈ કેવાયસી કરી લેશો તો તમારું ઈ કેવાયસી તમારે કોઈ પણ દુકાને નહીં જવું પડે અને તમારા મોબાઈલથી જ તમે ઈ કેવાયસી કરાવી શકશો. તો મિત્રો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મિત્રો ખેડૂતોના ખાતામાં સરકાર કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો ક્યારે નાખશે? તો મિત્રો, Pm kisan યોજના હેઠળ અત્યાર સુધી કુલ ઓગણીસ હપ્તા મોકલવામાં આવ્યા છે અને હવે ખેડૂતો યોજનાના વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, કેન્દ્ર સરકાર તરફથી ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મોકલવામાં આવ્યો હતો. આ હિસાબે જોવામાં આવે તો વીસમો હપ્તો જૂન મહિનામાં મોકલવામાં આવી શકે છે. જો કે તમને જણાવી દઈએ કે સરકાર તરફથી હાલ આ બાબતે અધિકૃત માહિતી આપવામાં આવી નથી, પરંતુ ટૂંક સમયમાં સરકાર આ વિશે માહિતી આપે તેવી સંભાવના અત્યારે હાલ દેખાઈ રહી છે. એટલે કે મિત્રો, જે ઓગણીસમો હપ્તો આવ્યો હતો તેના આધારે જો આપણે કેલ્ક્યુલેટ કરીએ તો વીસમો હપ્તો જૂન મહિનાના એન્ડમાં આવી શકે તેવી સંભાવના છે, પરંતુ સરકારે આ બાબતે કોઈ માહિતી મળી સરકારે આ બાબતે કોઈ માહિતી આપી નથી. હાલ અત્યારે ખાલી ને ખાલી સંભાવના જે દેખાઈ રહી છે એ સંભાવના અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મિત્રો, ખેડૂતોને મળશે પચીસ હજાર રૂપિયાની ભેટ. તો મિત્રો, ગુજરાતના ખેડૂતોને ખેતી કામમાં ખૂબ જ ઉપયોગી થાય તે માટેના શુભ આશયથી સાધન સહાય સ્વરૂપે સહાય આપવામાં આવશે અને આ યોજના મારફતે ગુજરાતના ખેડૂતોને સનેડો મિની ટ્રેક્ટર ખરીદવા માટે ટ્રેક્ટરની કુલ કિંમતના પચીસ ટકા અથવા તો રૂપિયા પચીસ હજાર બેમાંથી જે ઓછું હોય તે લાભ આપવામાં આવશે. જે ખેડૂતો લાભ લેવા ઈચ્છતા હોય તે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરી શકે છે. તો મિત્રો, જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય કે સનેડો ખરીદવો હોય તો ટ્રેક્ટર અને સનેડાની કિંમતના પચીસ ટકા અથવા તો પચીસ હજાર રૂપિયા, આ બેમાંથી જે ઓછું હશે તે તમને લાભ આપવામાં આવશે. અને આ જે ફોર્મ ભરવાનું છે તે આઈ પોર્ટલ ખેડૂત નામની જે વેબસાઇટ છે તે વેબસાઇટ અને તે પોર્ટલ જ્યારે પણ ખુલે ત્યારે તમે તેમાં અરજી કરી અને આ સહાય તમે મેળવી શકો છો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મિત્રો, પાક વીમા યોજના ફરીવાર શરૂ કરવા માટે અરજી કરવામાં આવી છે. તો જેની વાત કરીએ તો પાક વીમા યોજના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ફરીવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે અને આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો શરતો ખેડૂતલક્ષી કરવામાં આવી છે અને ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરીવાર એન્ટ્રી કરવામાં આવશે. તો મિત્રો, આ પાક વીમા યોજના જો ફરીવાર શરૂ કરવામાં આવે તો આપણા ખેડૂતોને ઘણો બધો ફાયદો થઈ શકે તેમ છે. અને મિત્રો, જરૂરથી મને એવું લાગી રહ્યું છે કે પાક વીમા યોજના ફરીવાર શરૂ કરવા જેવી છે અને જો શરૂ થાય તો બેસ્ટમાં બેસ્ટ ખેડૂતોને ફાયદો થાય એવું અત્યારે હાલ લાગી રહ્યું છે. તો મિત્રો, આ યોજના બંધ થયાને ઘણો ટાઈમ થઈ ગયો છે.
ફરીવાર આપણે સરકારને અરજી કરીએ અને વિનંતી કરીએ કે પાક વીમા યોજના ફરીવાર શરૂ કરવામાં આવે, જેનાથી ખેડૂતોને જે પાકોમાં નુકસાન જઈ રહ્યું છે તે પાકોનું નુકસાનનું વળતર ખેડૂતોને અડતાલીસ કલાકમાં જ તેમની જે ઝડપી પ્રોસેસના કારણે મળી રહે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મિત્રો, ગામડાઓ માટે આવી ગઈ છે ખૂબ જ મોટી ખુશખબર. તો મિત્રો, હવે નાના મોટા સરકારી કામ માટે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ ધક્કા ખાવા નહીં પડે. સરકારી કચેરીના સાડત્રીસ પ્રકારના પ્રમાણપત્રો ગામડાના લોકોને સ્થાનિક કક્ષાએ જ મળી રહે તેવી વ્યવસ્થાની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા આ સંદર્ભે કરવામાં આવેલી જાહેરાત મુજબ ચોપન પ્રકારના મહેસૂલી અને તેર પ્રકારના સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના જે પ્રમાણપત્રો છે હવે વિલેજ કોમ્પ્યુટર મારફતે ગામડામાં જ મળી જશે અને આ માટે અરજદારે રૂપિયા વીસની મામૂલી રકમ ચૂકવવી પડશે અને આ વીસ રૂપિયામાંથી સોળ રૂપિયા કોમ્પ્યુટર ઓપરેટરને મળશે અને બાકીના ચાર રૂપિયા ગ્રામ પંચાયતની આવક થશે. જો મિત્રો આ કામ થાય અને આ ગામડાઓના જે આ વાત કરી કે સત્તા ચોપન પ્રકારના જે મહેસૂલી અને તેર પ્રકારના સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના જે પ્રમાણપત્રો છે એ જો આપણે જ ગામની ગ્રામ પંચાયતમાં જો મળી રહેતા હોય તો ઘણા બધા ગામડાના એવા લોકો છે જે પોતાના જિલ્લાઓમાં અને તાલુકાઓમાં ધક્કા ખાઈ ખાઈ અને થાકી જતા હોય છે. તો આ મામૂલીમાં મામૂલી વીસ રૂપિયાની જે આ કિંમત ચૂકવવી આ ગામડાના લોકોને કોઈ પણ વ્યક્તિને ભારે પડે તેવું લાગી રહ્યું નથી. આ સરકારની કામગીરી સરાહના કરવા જેવી કામગીરી છે અને આ જે ગામડાઓની મોટી ખુશખબર મળી છે તેનાથી ઘણા બધા લોકોને ફાયદો થવાનો છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો મિત્રો, હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે નવી આગાહી કરી દીધી છે. મિત્રો, તમને ખબર જ હશે કે આંબાલાલ પટેલ જે કંઈ પણ આગાહી કરે છે તે સાચી જ પડે છે. આંબાલાલ પટેલની નવી આગાહી મુજબ દસ જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતમાં ચોમાસું એન્ટ્રી મારશે અને અગિયાર જૂનથી ચોમાસાની ગતિ ભારે બનશે અને બારથી તેર જૂનમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ચોમાસું આગળ વધશે. તેર જૂન પછી પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે અને તેર જૂન પછી રાજ્યના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ પડી શકે છે. અને એમ પણ જણાવાયું છે કે ગુજરાતમાં એક દિવસમાં ગરમી એટલે કે સાત દિવસમાં ગરમી વધુ પડશે, જેના કારણે ચોમાસું આ વખતે મોડું આવે તેવી શક્યતા છે. આંબાલાલ પટેલે બાર જૂન અને તેર જૂનમાં દક્ષિણ સૌરાષ્ટ્રમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ચોમાસું આગળ વધે તેવી શક્યતાઓ દર્શાવી છે. તો મિત્રો, આવા જ સચોટ અને તાજા અને લોક ઉપયોગી સમાચારો જોવા માટે અમારી ચેનલ GarviGujarat twenty સેવનને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા મિત્રો અને પરિવારજનોને અવશ્ય આ વિડીયો મોકલાવી દેજો.
લોક ઉપયોગી, તાજા અને સૌથી ઝડપી સમાચારો અને લેટેસ્ટ સમાચારો આપતી ચેનલ સાથે જોડાઈ શકે. તો મિત્રો, ફરી મળીશું એક આવા જ વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.